Hello friends, Education Tech ચેનલની અંદર હું સચિન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મનોવિજ્ઞાનનો જે લેક્ચર છે એ લેક્ચર નંબર આપણે જે છે એ આગળની સિરીઝ વધારીએ છીએ અને લેક્ચર નંબર પંદરની અંદર હું સચિન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આ ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે જો આ ચેનલને તમે જો લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો. જો તમને વિડીયો સારી લાગે તો આપણે કોમેન્ટ પણ કરી શકીએ છીએ. તો આ ચેનલ આ જે લેક્ચર છે એની આપણે શરૂઆત કરીએ છીએ. આ લેક્ચરની અંદર આપણે શું શું જોવાના છે એ પહેલાં પહેલું જોઈ લઈએ તો કે ભાઈ મનોવિજ્ઞાનનું સ્વરૂપ, મનોવિજ્ઞાનનું સ્વરૂપ શું છે એના વિશેની આપણે વાત કરવાના છે. સાથે સાથે આગળ આપણે જોઈશું કે ભાઈ મનોવિજ્ઞાનના ધ્યેયો કયા કયા છે, મનોવિજ્ઞાનના લક્ષણો કયા કયા છે અને સાથે સાથે મનોવિજ્ઞાનનો અભિગમો કયા કયા છે અને એ અભિગમો કોને કોને આપેલા હતા, કયા કયા મનોવૈજ્ઞાનિક દ્વારા એ આપવામાં આવ્યા હતા, એના વિશેની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છે. તો સર્વપ્રથમ જે ટોપિક આપણો જે છે મનોવિજ્ઞાનનું સ્વરૂપ, એ મનોવિજ્ઞાનના સ્વરૂપ આપણી આપણે એની શરૂઆત કરીએ છીએ. મનોવિજ્ઞાનના સ્વરૂપની અંદર શું આવે છે એના વિશે આપણે માહિતી મેળવીએ. એની અંદર આપણે જોઈએ કે પહેલું જ જે છે એ મનોવિજ્ઞાન એક વિજ્ઞાન છે. મનોવિજ્ઞાનને આપણે એક વિજ્ઞાન તરીકે માનવામાં આવે છે. એવું કેમ માનવામાં આવે છે? કારણ કે કોઈ પણ વસ્તુને વિજ્ઞાન જો આપણે માનવું હોય, વિજ્ઞાન આપણે માનવું હોય તો એની અંદર એને આપણે સાબિતી આપવાની થાય. સાબિતી કહેતા કે એની જે થિયોરી હોય, એટલે કે થિયરી પ્લસ પ્રેક્ટિકલ, બંને વસ્તુ જો સાબિત થાય ત્યારે આપણે એને વિજ્ઞાન કહી શકીએ, વિજ્ઞાનનો ટોપિક ગણી શકીએ છીએ. અહીંયા પણ એવું જ એવો જ એક પ્રયત્ન વિલિયમ વુન્ટ દ્વારા આ પ્રયત્ન કરવામાં આવ્યો હતો ઓગણીસો ને ઓગણએંસીની અંદર. એમને જે છે એ સર્વપ્રથમ પ્રયોગશાળા સ્થાપી હતી કે જેની અંદર મનોવિજ્ઞાનનો અભ્યાસ કરવાનો હતો અને એ જે છે એ જર્મનીનું એક શહેર હતું લિપ્ઝિંગ શહેર. એ લિપ્ઝિંગ શહેરની અંદર આ મનોવિજ્ઞાનની પ્રયોગશાળા એમને સ્થાપી હતી. એટલે ખાસ કરીને આમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાઈ શકતા હોય છે. એક તો જે છે એ કે ભાઈ કઈ સાલની અંદર સ્થાપી હતી, કોણે મનોવિજ્ઞાનની પ્રથમ પ્રયોગશાળા સ્થાપી હતી, કયા શહેરની અંદર સ્થાપવામાં આવી હતી અને અહીં જે લિપ્ઝિંગ શહેર છે એ લિપ્ઝિંગ શહેર પણ આપણે ખાસ યાદ રાખવાનું થાય. એટલે કે મનોવિજ્ઞાનને વિજ્ઞાન તરીકે સાબિત કરવા માટે સર્વપ્રથમ જે પ્રયોગ જે પ્રયોગ કર્યો હતો અથવા તો જેમણે પ્રયોગશાળા સ્થાપી હતી એ વિલિયમ વુન્ટ હતા. આગળ વાત કરીએ કે મનોવિજ્ઞાન એ જે છે એ ભૌતિક વિજ્ઞાન અને જીવ વિજ્ઞાનની ભૌતિક વિજ્ઞાન અને જીવ વિજ્ઞાનની પદ્ધતિનો ઉપયોગ કરી આપણે જે છે એની અંદર માનવનું સામાજિક અને સાંસ્કૃતિક બાબતોનો અભ્યાસ કરવામાં આવે છે. એટલે કે કોઈ પણ જે માણસ છે એ જે એની જે સામાજિક વર્તન કેવું છે અને એનું સાંસ્કૃતિક વર્તન કેવું છે એ બાબતનો અભ્યાસ કરવામાં આવે છે. પરંતુ એની અંદર જે પદ્ધતિ વપરાય છે એ પદ્ધતિઓ કઈ વપરાય છે? તો કે ભૌતિક વિજ્ઞાન અને જીવ વિજ્ઞાનની જે પદ્ધતિઓ છે એનો ઉપયોગ કરી મનોવિજ્ઞાનનો આપણે અભ્યાસ કરવામાં આવે છે અને એની જે બાબતો છે સામાજિક અને સાંસ્કૃતિક બાબતોનો અભ્યાસ કરવામાં આવે છે. એટલા માટે જ આપણે જે છે એ મનોવિજ્ઞાનને એક વિજ્ઞાન તરીકે લેવામાં આવે છે. આગળ આપણે વાત કરીએ કે જે મનોવિજ્ઞાન છે એની આપણે આગળનો ટોપિક જોઈએ કે ભાઈ મનોવિજ્ઞાન છે એને આપણે પ્રાકૃતિક વિજ્ઞાન પણ કહેવામાં આવે છે, કારણ કે જે માણસ છે એ પ્રકૃતિ સાથે સંકળાયેલો કહી શકાય. આપણે કહી શકાય કે માનવ પ્રાકૃતિક જગતનો એક હિસ્સો કહી શકાય. અહીંયા આગળ પ્રાકૃતિક જગતનો આપણે એને માણસને હિસ્સો ગણવામાં આવે છે, કારણ કે જે માનવી છે એ પ્રકૃતિની અંદર જ આવેલો છે. તે પ્રકૃતિની અંદર વસવાટ કરે છે, સાથે સાથે પ્રકૃતિનો ઉપયોગ કરે છે. પ્રકૃતિની અંદર એટલે કે પ્રકૃતિનો એક હિસ્સો જ ગણવામાં આવે છે. એટલા માટે જ મનોવિજ્ઞાન માનવીના વર્તનનું વિજ્ઞાન છે. એટલે માટે જ આપણે અહીંયા કહેવામાં આવે છે કે ભાઈ જે મનોવિજ્ઞાન છે એ માણસના વર્તનનું વિજ્ઞાન છે અને તેથી આપણે કહી શકાય કે પ્રાકૃતિક વિજ્ઞાન છે, કારણ કે જે માણસ છે એ એક પ્રકૃતિનો એક ભાગ જ છે અને પ્રકૃતિનો ભાગનું આપણે જો જે છે એ જો આપણે એનું અભ્યાસ કરતા હોય તો આપણે એવું પણ કહી શકાય કે પ્રાકૃતિક વિજ્ઞાન છે, કારણ કે માનવી એ પ્રાકૃતિક જગતનો જ એક હિસ્સો ગણવામાં આવે છે અને આપણે એ માનવીનો જ અભ્યાસ કરીએ છીએ, એટલે કે પ્રકૃતિનો જ અભ્યાસ કરીએ છીએ તેમ કહી શકાય. એટલા માટે જ આપણે મનોવિજ્ઞાનને આપણે એવું પણ કહેવામાં આવે છે કે જે મનોવિજ્ઞાન છે એ પ્રાકૃતિક વિજ્ઞાન છે. આગળ આપણે વાત કરીએ કે મનોવિજ્ઞાનને બીજું શું કહેવામાં આવે છે, તો કે મનોવિજ્ઞાનને કઈ રીતના આપણે આગળના ટોપિકની અંદર જોઈએ કે મનોવિજ્ઞાનને કઈ રીતના આપણે લઈએ છીએ. મનોવિજ્ઞાનને આપણે સામાજિક વિજ્ઞાન પણ ગણવામાં આવે છે. એટલે કે મનોવિજ્ઞાન જે છે એને આપણે બીજું એક કહેવામાં આવે છે કે ભાઈ મનોવિજ્ઞાન એક સામાજિક વિજ્ઞાન છે. કેમ સામાજિક વિજ્ઞાન છે? કારણ કે આપણે જે વર્તનનો અભ્યાસ કરીએ છીએ એ વર્તનનો અભ્યાસ શેના આધારે કરીએ છીએ? તો કે ભાઈ સમાજની અંદર કઈ રીતના રહે છે, એની સાંસ્કૃતિક સંદર્ભ શું છે, એને ધ્યાનમાં રાખીને આપણે એનો અભ્યાસ કરીએ છીએ. એટલા માટે જ આપણે જે છે એ મનોવિજ્ઞાનને આપણે એને સામાજિક વિજ્ઞાન કહીએ છીએ, કારણ કે જે માણસનો આપણે જે અભ્યાસ કરીએ છીએ એની બે બાબતો આપણે ખાસ ધ્યાનમાં રાખીએ છીએ, એક તો સામાજિક અને બીજી બાબત જે છે એ સાંસ્કૃતિક બાબત. અને આ બંનેને સાંકળી અને પછી આપણે એનો અભ્યાસ કરીએ છીએ, એટલા માટે જ આપણે જે છે એને આપણે કહીએ છીએ કે ભાઈ એ સામાજિક વિજ્ઞાન છે. એટલે કે મનોવિજ્ઞાનને સામાજિક વિજ્ઞાન કહેવામાં આવે છે. બીજું પોઈન્ટ આપણે કહી શકાય કે સામાજિક પાસાઓને સ્પર્શતું હોવાથી આપણે એને સામાજિક વિજ્ઞાન કહેવામાં આવે છે, કારણ કે સમાજના જે દરેક પાસા છે એ મનોવિજ્ઞાનની અંદર આપણને જોવા મળે છે. એના અભ્યાસની અંદર આપણે જે સામાજિક પાસાઓ છે એ દરેક આપણે આવરી લેવાના હોવાથી આપણે એને કહીએ છીએ કે ભાઈ મનોવિજ્ઞાન છે એક સામાજિક વિજ્ઞાન પણ આપણે કહી શકીએ છીએ. આગળ આપણે વાત કરીએ કે જે મનોવિજ્ઞાન છે એને આપણે કઈ રીતના લેવામાં આવે છે. મનોવિજ્ઞાનને આપણે વાર્તનિક વિજ્ઞાન તરીકે પણ લેવામાં આવે છે. અહીંયા આગળ લખવામાં ભૂલ છે કે વાર્તનિક વિજ્ઞાન તરીકે પણ લેવામાં આવે છે. કેમ વાર્તનિક વિજ્ઞાન તરીકે લેવામાં આવે? કારણ કે મનોવિજ્ઞાનની અંદર જે માનવી છે અને પ્રાણીઓના વર્તનનો આપણે અભ્યાસ કરીએ છીએ, એટલા માટે એને આપણે જે છે એ વાર્તનિક વિજ્ઞાન તરીકે લઈ શકીએ, કારણ કે માનવી અને પ્રાણી એ બંનેનું જે વર્તન છે એ વર્તનનો જ આપણે અભ્યાસ કરીએ છીએ, એટલા માટે જ આપણે કહી શકીએ કે ભાઈ વાર્તનિક વિજ્ઞાન છે. અને સીટી મોર્ગને તો એટલે સુધી પણ કીધું છે કે ભાઈ મનોવિજ્ઞાન એક વાર્તનિક વિજ્ઞાન છે. સાથે સાથે એમણે એવું પણ કીધું છે કે ભૌતિકશાસ્ત્ર જેવું પ્રાકૃતિક વિજ્ઞાન અને સમાજશાસ્ત્ર જેવું, અહીંયા આગળ લખવામાં ભૂલ છે કે નૃવંશ નૃવંશશાસ્ત્ર જેવા સામાજિક વિજ્ઞાનના જ્ઞાનનો પણ આની અંદર જે છે એ સમાવેશ કરવામાં આવે છે. એટલા માટે જે છે એ મનોવિજ્ઞાનને આપણે વાર્તનિક વિજ્ઞાન તરીકેનો દરજ્જો આપણે આપેલો છે. એટલે અહીંયા આગળ આપણે જે છે એ મનોવિજ્ઞાનની જે લાક્ષણિકતાઓ કહી શકાય અથવા તો મનોવિજ્ઞાનનું જે સ્વરૂપ છે એની અંદર ચાર પોઈન્ટ આપણે ખાસ યાદ રાખવાના છે. પહેલું છે તો કે ભાઈ મનોવિજ્ઞાનને આપણે વિજ્ઞાન તરીકેનો આપણે દરજ્જો આપેલો છે. બીજું જે છે એ આપણે એવું પણ આપણે કહી શકાય કે મનોવિજ્ઞાન જે છે એને આપણે પ્રાકૃતિક વિજ્ઞાન પણ કહેવામાં આવે છે, કારણ કે મનોવિજ્ઞાનની અંદર આપણે પ્રકૃતિનો જ એક ભાગ આપણે માનવીને ગણી શકાય અને આપણે એનો અભ્યાસ કરીએ છીએ, એટલે એવું કહી શકાય કે પ્રકૃતિનો અભ્યાસ આપણે કરીએ છીએ, એટલે એને પ્રાકૃતિક વિજ્ઞાન પણ આપણે ગણી શકીએ છીએ. પછી આપણે જોઈએ કે મનોવિજ્ઞાન જે છે એને આપણે સામાજિક વિજ્ઞાન પણ કહેવામાં આવે છે. અને જે ચોથો પોઈન્ટ છે એ આપણે અત્યારે જોયો કે ભાઈ જે મનોવિજ્ઞાન છે એને આપણે વાર્તનિક વિજ્ઞાન તરીકે પણ લેવામાં આવે છે. તો આ ખાસ ચાર પોઈન્ટ આપણે આ યાદ રાખવાની જરૂર છે અને ચારે ચાર પોઈન્ટ વિશે આપણને માહિતી ખબર હોવી જોઈએ. હવે આપણે આગળ જે છે એ આગળનો ટોપિક જોઈએ. આગળનો ટોપિક છે કે મનોવિજ્ઞાનના મુખ્ય ધ્યેયો કયા કયા છે, કે ભાઈ મનોવિજ્ઞાનનું મુખ્ય ધ્યેય શું, મનોવિજ્ઞાનની જરૂર કેમ છે, મનોવિજ્ઞાનમાંથી આપણે શું કહી શકીએ? તો પહેલું તો કોઈ પણ વસ્તુ વિશેનું આપણે વર્ણન કરી શકીએ છીએ. એટલે કે કોઈ પણ વસ્તુને આપણે પહેલેથી આપણે એનું વર્ણન કરવું હોય તો મનોવિજ્ઞાનના આધારે કરવા માટે એ મનોવિજ્ઞાનનું ધ્યેય છે. અથવા તો કોઈ પણ વસ્તુનું સ્પષ્ટીકરણ કરવા માટે આ મનોવિજ્ઞાનની જરૂર પડતી હોય છે. એનું એક મુખ્ય ધ્યેય કહી શકાય. સાથે સાથે મનોવિજ્ઞાન પરથી આપણે કોઈ પણ વસ્તુની આગાહી કરી શકીએ છીએ. એટલે કે કોઈ વ્યક્તિનું આપણે લક્ષણો, એનું વર્તન અથવા તો પ્રાણીનું વર્તન જોઈ અને આપણે એવું પણ કહી શકીએ છીએ કે ભાઈ આ પ્રાણી છે એ આટલું કાર્ય કરી શકશે અથવા તો આ જે છે એ માણસ છે એ આટલું કામ કરી શકશે, એવું પણ આપણે કહી શકીએ છીએ. એટલે કે ભાઈ એની આગાહી કરી શકાય છે. અને જો આપણને લાગે કે ભાઈ આ મનુષ્યની અંદર આપણે કોઈ કોઈ વસ્તુની જરૂર છે, એટલે કે એના પર નિયંત્રણ લાવવાની જરૂર છે, આપણે જેવું બનાવવા માગીએ છીએ એવો બનાવવો છે, તો એના પર આપણે આગળના જે બે પોઈન્ટ છે એને આધારે એના પર નિયંત્રણ પણ આપણે લાવી શકીએ છીએ. એટલે વર્ણન દ્વારા આપણને ખબર પડશે કે એ શું કરી શકે છે, આગાહી દ્વારા પણ આપણને ખ્યાલ આવી જશે કે કેટલું સુધી પહોંચશે, અને એને આધારે એના પર જો આપણે નિયંત્રણ લાવવું હોય તો નિયંત્રણ પણ લાવી શકાય. અને આ મનોવિજ્ઞાનના મુખ્ય ધ્યેયોની અંદર જે મોસ્ટ આઈએમપી આપણે કહી શકાય એ ધ્યેય હોય તો એ છે નિયંત્રણ. નિયંત્રણ છે એ એનું મુખ્ય ધ્યેય છે. અને સાથે સાથે જે અભિરુચિ છે એને ધ્યેય તરીકે લેવામાં આવતું નથી. એટલે કે આની અંદર ઘણા બધા એમસીક્યુ આપણે પૂછાઈ શકે છે. પ્રશ્ન કઈ રીતના પૂછાય કે નીચેનામાંથી નીચેનામાંથી કયું મનોવિજ્ઞાનનું ધ્યેય નથી? હવે આની અંદર નીચેના પૈકી આ ચાર ઓપ્શન આપણને આપેલા હોય, એમાંથી આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ વર્ણન અને સ્પષ્ટીકરણ, આગાહી, નિયંત્રણ આ તો એના ધ્યેય છે, પરંતુ જે અભિરુચિ છે એ ધ્યેય નથી. એટલે આપણો જે સાચો જવાબ આવશે એ શું આવશે? અભિરુચિ. આ રીતના આપણને જે છે એ પરીક્ષાની અંદર એમસીક્યુની અંદર આ રીતના આપણને પૂછાતું હોય છે. હવે આપણે આગળની વાત કરીએ તો કે ભાઈ આગળ આપણે જોઈશું તો મનોવિજ્ઞાનના લક્ષણો કયા કયા છે. મનોવિજ્ઞાનના લક્ષણો આપણે જોઈએ કે ભાઈ મનોવિજ્ઞાનના લક્ષણો કયા છે. એક તો છે કે પુનરાવર્તન. મનોવિજ્ઞાનનું પહેલાં પહેલું લક્ષણ આપણે જોઈએ તો કે પુનરાવર્તન છે. બીજું છે કે પરિવર્તન. પુનરાવર્તન કરી અને એ વ્યક્તિની અંદર પરિવર્તન લાવવું, એટલે કે કોઈ ભૂલ થઈ હોય, કોઈ વ્યક્તિથી ભૂલો થતી હોય તો આપણે મનોવિજ્ઞાનની પદ્ધતિઓ દ્વારા આપણે જોઈએ કે ભાઈ એ કઈ રીતના કાર્ય કરે છે અને એની અંદર પુનરાવર્તન કરી કરી અને એને કોઈ વ્યક્તિ સારો વ્યક્તિ બનાવી શકાય. અથવા તો એ વ્યક્તિની અંદર આપણે પરિવર્તન લાવવું હોય તો મનોવિજ્ઞાન પરિવર્તન લાવી શકે છે. અને એનું મુખ્ય જે કહી શકાય મોસ્ટ આઈએમપી હોય તો એ છે નિયંત્રણ. એનું મુખ્ય આપણે લક્ષણ કઈ કહીએ તો નિયંત્રણને મુખ્ય લક્ષણ ગણવામાં આવે છે. સાથે સાથે વસ્તુલક્ષિતા અથવા એટલે કે સમાનતા પણ આપણે એમાં જે ચેક કરી શકીએ છીએ કે એક વ્યક્તિ આપણને આપેલો છે અને બીજો વ્યક્તિ છે, એ બે વ્યક્તિ વચ્ચે શું સમાનતા આપણને જોવા મળે છે, આ મનોવિજ્ઞાન પરથી આપણને ખ્યાલ આવી જાય. એના લક્ષણોને આધારે એ બંને વચ્ચેની આપણે કમ્પેરિઝન પણ આ મનોવિજ્ઞાન દ્વારા કરી શકીએ છીએ, એટલે કે એ એના લક્ષણો ગણી શકાય. આગળ આપણે વાત કરીએ કે જે મનોવિજ્ઞાન છે એ મનોવિજ્ઞાનની અંદર આપણે અલગ અલગ જે છે એ જોવાના છે. તો કે ભાઈ એના મનોવિજ્ઞાનના અભિગમો કયા કયા છે. તો મનોવિજ્ઞાનના અભિગમો આપણે જોઈએ તો કે ભાઈ અહીંયા લખીએ નવો ટોપિક કે મનોવિજ્ઞાનના અભિગમો, મનોવિજ્ઞાનના અભિગમો. મનોવિજ્ઞાનના જે અભિગમો છે એ આપણે વન બાય વન જોઈએ. મનોવિજ્ઞાનનું જે પહેલું અભિગમ છે એને આપણે કહેવામાં આવે છે તો કે ભાઈ જૈવ અભિગમ. જૈવ અભિગમ. હવે આ જે જૈવ અભિગમ છે એ જૈવ અભિગમ આપણને કોને આપેલો હતો? તો જૈવ અભિગમની અંદર મુખ્ય જે પ્રણેતા છે એ આપણે જોઈએ તો કે ભાઈ વેબર, ફેકનર અને હેલ્મહોલ્ઝ ને માનવામાં આવે છે. અહીં આગળ જે છે એમને ઉદ્દીપક પ્રતિક્રિયાનો અભિગમ એમને આપેલો છે. એટલે આપણે આ પણ ખાસ યાદ રાખી શકાય કે ઉદ્દીપક પ્રતિક્રિયા એટલે કે તમે ઉદ્દીપક આપો એને આધારે એ પ્રતિક્રિયા કરે, અને એનું જે છે એ કૂતરાને પેલી ઘંટડી વગાડે છે એ પ્રયોગ પણ ખૂબ જ ફેમસ છે, એ આપણે પણ જાણી શકાય. એ પાછળ આવશે જ્યારે આપણે જોઈશું. જૈવ અભિગમ જે છે એ કોણે આપ્યો તો એ આપણે ખાસ યાદ રાખી રાખવાનું કે કયા કયા મનોવૈજ્ઞાનિકો એની અંદર હતા, વેબર, ફેકનર અને હેલ્મહોલ્ઝ. આ આપણે ખાસ યાદ રાખવાનું છે. બીજો જે અભિગમ છે એ બીજા અભિગમને આપણે વાર્તનિક અભિગમ કહેવામાં આવે છે. આ જે વાર્તનિક અભિગમ છે એ વાર્તનિક અભિગમ કોને આપેલો હતો? તો કે વાર્તનિક અભિગમના મુખ્ય પ્રણેતા જે છે એ વોટસનને ગણવામાં આવે છે. એટલે કે વાર્તનિક અભિગમના મુખ્ય પ્રણેતા કોણ છે? તો કે ભાઈ વોટસન આપણે ગણવામાં આવે છે. વોટસનને આપણે જે છે એ વાર્તનિક અભિગમના મુખ્ય પ્રણેતા ગણવામાં આવે છે. ત્રીજું જે છે એ બોધાત્મક અભિગમ. આ બોધાત્મક જે અભિગમ છે, બોધાત્મક અભિગમ કોને આપેલો હતો એ પણ આપણે જોઈશું કે બોધાત્મક અભિગમ. હવે આ જે બોધાત્મક અભિગમ છે એ આપણને જોઈએ તો કે ભાઈ કયા કયા મનોવૈજ્ઞાનિકે આપણને જે છે એ બોધાત્મક અભિગમ આપેલો હતો. તો બોધાત્મક અભિગમ જે આપેલો હતો એમાં બે બે રીતના આપણને જોવા મળે છે. એક તો કે બોધાત્મક ઉપચાર, બોધાત્મક ઉપચાર. તો એ બોધાત્મક ઉપચાર જે છે એ કોણે આપ્યો હતો? તો કે એ એરોન બેક. એરોન બેકે આપણને જે આપ્યો હતો એ છે બોધાત્મક ઉપચાર. અને જે બીજું જે છે એ સેકન્ડ નંબરનું છે એ બોધાત્મક વિકાસ. બોધાત્મક વિકાસ એટલે પરીક્ષાની અંદર જો કદાચ બોધાત્મક ઉપચાર આપણને સ્પેસિફિક આપ્યું હોય તો કે એરોન બેક આવે, અને જો બોધાત્મક વિકાસની આપણને વાત કરી હોય તો એની અંદર આવશે જીન પિયાજેનું નામ આવશે. એટલે આપણે ખાસ આ વસ્તુ યાદ રાખવાનું છે કે ભાઈ આ બે પોઈન્ટ આપણે ખાસ યાદ રાખવા જોઈએ છે, કારણ કે આની અંદર ઉપચાર આવે છે અને આની અંદર વિકાસ આવે છે. તો જો ઉપચાર હોય તો ઉપચાર કોણ કરે એ રીતના યાદ રાખવાનું, તો કે ભાઈ એરોન બેક ઉપચાર કરે અને વિકાસ કોણ કરે તો કે જીયાન જીન પિયાજે વિકાસ કરશે. અને ખાલી બોધાત્મક અભિગમ આપ્યો હોય અને તમને પૂછ્યું હોય કે બોધાત્મક અભિગમના પ્રણેતા કોણ છે, તો ત્યારે આપણે જે છે એ આપણે એરોન બેક જે છે એ આપણે લખવાનું રહેશે. એરોન બેક આપણે લખીએ એ આપણે લખી દેવાનું. હવે જે છે ચોથો જે છે એ અભિગમ આવે છે કે ભાઈ માનવતાવાદી અભિગમ. ચોથો અભિગમ આપણે લેવામાં આવે છે તો કે ભાઈ માનવતાવાદી અભિગમ. હવે જે માનવતાવાદી અભિગમ છે એ માનવતા અભિગમ કોને આપ્યો હતો? તો Abraham Maslow. Abraham Maslow Abraham Maslow દ્વારા આપણને જે છે એ આ માનવતાવાદી અભિગમ આપ્યો હતો. અને એમને પોતે જે છે એ જરૂરિયાત જરૂરિયાત પ્રેરણાનો સિદ્ધાંત પણ આપેલો હતો. એ પણ આપણે ખાસ યાદ રાખવાનું થાય કે ભાઈ જરૂરિયાત પ્રેરણાનો સિદ્ધાંત કોને આપ્યો હતો? તો કે અબ્રાહમ મેસ્લો. અને માનવતાવાદી અભિગમ કોને આપ્યો હતો? તો એ પણ અબ્રાહમ મેસ્લો આવશે. પાંચમું જે છે એ આવે છે તો કે મનોગત્યાત્મક અભિગમ. મનોગત્યાત્મક અભિગમ. હવે આ મનોગત્યાત્મક અભિગમ કોને આપ્યો? તો કે એ આવશે સિગમન્ડ ફ્રોઇડ. સિગમન્ડ ફ્રોઈડ. આ સિગમન્ડ ફ્રોઈડ દ્વારા આપણને જે છે એ મનોગત્યાત્મક અભિગમ આપણને આપેલો છે. અને છઠ્ઠા નંબરનો અને છેલ્લો આવે છે કે ભાઈ સામાજિક સાંસ્કૃતિક અભિગમ. સામાજિક સાંસ્કૃતિક અભિગમ જે છે એ જે છે એ લેવ વાઇગોસ્કી. સામાજિક અને સાંસ્કૃતિક આ અભિગમ કોને આપેલો હતો? તો એની અંદર જે નામ આવે છે એ છે લેવ વાઇગોસ્કી. આ લાઈ આ લેવ વાઇગોસ્કી ક્યાંના વતની હતા એવું પૂછાય તો એ પણ આપણે યાદ રાખવાનું કે ભાઈ રશિયાના વતની હતા, એટલે કે રશિયન હતા પોતે. એટલે આવું વસ્તુ પણ કદાચ પરીક્ષાની અંદર કોઈ વાર પૂછાતું હોય તો એ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો આ રીતના બધા જે છે એ અભિગમ આપણે જોયા અને આ અભિગમો જે છે એ આપણે ખાસ એકને ખાસ આપણે તૈયાર કરવાના રહેશે કે જેની અંદરથી આપણને આ પરીક્ષાની અંદર કંઈક ને કંઈક પૂછાતું હોય છે.
તો અહીં આપણે જોઈએ તો વારાફરતી પછીનું આપણે જોઈ લઈએ કે ભાઈ જૈવ અભિગમ કોણે આપ્યો હતો? તો કે વેબર, ફેકનર અને હેલ્મહોલ્ઝ. વાર્તનિક અભિગમ કોણે આપ્યો હતો? કે વોટસન દ્વારા. ત્રીજું બોધાત્મક અભિગમ કોણે આપ્યો હતો? તો બોધાત્મકની અંદર બે આવે છે, એક તો એરોન બેક આવે છે અને બીજો આવે છે જીન પિયાજે. હવે જ્યારે ઉપચાર હશે ત્યારે એરોન બેક આવશે અને જ્યારે વિકાસની વાત હશે ત્યારે આવશે તો કે જીન પિયાજે. ચોથું આવે છે કે માનવતાવાદી અભિગમ. માનવતાવાદી અભિગમ આપણને અબ્રાહમ મેસ્લો દ્વારા આપવામાં આવ્યો હતો અને એમને જરૂરિયાત પ્રેરણાનો સિદ્ધાંત પણ આપેલો હતો, એટલે કે પિરામિડ આપણને આપેલો હતો. આગળ મનોગત્યાત્મક અભિગમ આવે છે, સિગમન્ડ ફ્રોઈડ દ્વારા આપણને આપવામાં આવેલો હતો. અને છઠ્ઠા નંબરનું આવે છે કે ભાઈ સામાજિક સાંસ્કૃતિક અભિગમ એ લેવ વાઇગોસ્કી દ્વારા આપણને આપવામાં આવ્યો હતો. તો આ રીતના આપણે જે છે એ આ છ જેટલા અભિગમો છે એ ખાસ આપણે યાદ રાખવાનું જરૂર છે. પરીક્ષાની અંદર આમાંથી ગમે તે અભિગમો પૂછાઈ શકે છે અને એની આપણે માહિતી હોવી જોઈએ. તો આ રીતના આપણે જે છે એ મનોવિજ્ઞાનને લગતો તમામ સિલેબસ જે આપણને ટેટ ટાટની અંદર આપણે ઉપયોગી નીવડવાનો છે એ ખાસ કરીને આપણે જે છે એ આ વિડીયો જોઈશું અને જો આ સારી લાગે તો આપણે લાઈક કરશું, સાથે સાથે આ ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ આપણે કરી દઈશું અને વિડીયો જો આપણને સારી લાગે તો એની અંદર કોમેન્ટ પણ આપણે કરશું. તો આપણને જે છે એ અને બીજા જે વિદ્યાર્થી મિત્રો જે શિક્ષક બનવા માગે છે એમના સુધી આપણે શેર પણ કરી દઈશું, જે જેથી કરીને આપણે ફ્રીની અંદર આટલું સારું સિલેબસ અને આટલું સારું કન્ટેન્ટ આપણે આપી શકીએ. એ જ સ જય હિન્દ, જય ભારત.